હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ. એના પહેલાં લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ. મારો વિડીયો પૂરો વોચ કરજો અને સપોર્ટ ચોક્કસથી કરજો. ચલો આજે આપણે બનાવીએ ટામેટાનો ગોટાળો. કોને કોને બનાવ્યો? બનાવો તો કોમેન્ટ ચોક્કસથી કરજો. ટામેટાના ગોટાળા માટે જોઈશે આપણે મસ્ત ચટપટી વસ્તુઓ બધી. બધાના ઘેર અત્યારે વેકેશન પડી ગયું ને એટલે લગભગ બધાના ઘેર આ બધી વસ્તુ મળી રહેશે. જો ટામેટા હોય, પહેલાં હું તમને બતાવી દઉં કે શું શું વસ્તુ. ટામેટા હોય, ડુંગળી હોય, કોથમીર હોય, મરચાં હોય, બીટ હોય, ટામેટાં હોય, બધું જ હોય ફ્રેન્ડ. અને ચવાણામાં બી સેવ છે બે જાતની, એ બધાને ઘેર હોય. સિંગદાણા, મમરા, ચટણી, સોસ, આ બધું જ મળી રહે. કશી જ વસ્તુ તમારે બહાર લેવા જવું પડશે નહીં. ચણાનો લોટ મળી રહે ને ફ્રેન્ડ, મસાલા બધા જ હોય. આ બધી જ વસ્તુ તમારા ઘેર હોય તો તમે ચોક્કસથી આ ટામેટા ગોટાળો બનાવી શકો છો. ચલો તો એના માટે આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં તેલ મૂકી દઈશું. મસ્ત ધોઈને તમને ગમે એવા આખા ટામેટાં લઈ લેવાના અને એને ચણાના લોટમાં નવડાવવાના. આ રીતે આખા મસ્ત ડુબોળી ડુબોળી નાખવાના તેલમાં. નાના સ્વિમિંગ પુલથી મોટા સ્વિમિંગ પુલમાં નાખવાના ફ્રેન્ડ, મજા આવી જશે. ચલો તો આપણે બતાવી બનાવીએ. અને પહેલાં હું તેલ મૂકી દઉં કઢાઈમાં. ચલો ફ્રેન્ડ, તેલ મૂકી દીધું છે તો આપણે સ્ટાર્ટ કરીએ આપણી રેસીપી. એમાં થોડો પહેલાં ખારો નાખી દઈશું, સહેજ જ. નાખવો હોય તો ઓપ્શન છે ફ્રેન્ડ, ના નાખવો હોય તો ચાલે. ઓકે, અને મીઠું નાખી દઈશું. મીઠામાં હું નાખીશ સંચળ મીઠું, ટેસ્ટ અનુસાર. બસ હળદર નાખવી હોય તો થોડી નાખવાની, મસ્ત કલર લાગે એના માટે. બાકી મરચું બરચું હાલ કશું જશે નહીં. ઓકે ફ્રેન્ડ, ચલો તો તેલ આવે એટલે પહેલાં આપણે સિંગદાણા મેં લીધેલા છે, થોડા ફ્રાય કરી લઈશ, તળી લઈશ. એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે આમાં. ત્યાં સુધી આપણે પછી મસ્ત ઝીણા ઝીણા ટામે ટામેટાં તો એનો ગોટાળો જ છે એટલે ટામેટાં ફ્રેન્ડ નહીં સમારવા પડે, પણ ડુંગળી, બીટ, દાડમ તમારી જોડે જે બી હોય, કાચી કેરી, કોબી જે નાખવું હોય તમે અંદર નાખી શકો ગોટાળામાં. અને ફરસાણમાં બી તમારી જોડે જે હોય, પૂરી હોય, ચવાણું હોય, તમારું તમારી ઈચ્છા કે તમારે જે જે નાખવું હોય તમે નાખી શકો. બહુ જ મસ્ત બને છે. તો પહેલાં આપણે જોઈ લઈએ કે તેલ આવે એટલે આપણે સિંગદાણા આપણે તળી લઈએ સરસ મસ્ત ધીમા તાપે.
બીટ તમારે લેવું ને તો ફ્રેન્ડ્સ છીણીને લેવાનું, આ મોટી છીણી હોય ને, કારણ કે એના કટકા બહુ ઓકવર્ડ લાગશે. અને છીણ કર્યો હશે ને તો છોકરાઓને ખબર બી નહીં પડે, અને તમે બીટ નાખશો ને અંદર ટેસ્ટ સારો જ લાગશે, પણ છીણીને લેજો. અને બીજા બધા વેજીટેબલ કાકડી હોય એ બધું ઝીણું ઝીણું સમારી લે, હોય તો, ના હોય તો ખાલી ડુંગળી ટામેટું બી ચાલશે, કોઈ જરૂરી નહીં કે આ બધા વેજીટેબલ તમારા જોડે હોવા જોઈએ. પૂરી હોય, સિંગદાણા હોય કે અરે જે બી હોય ગોટાળામાં નાખી દેવાનું. ગોટાળો કરવાનો ને એટલે એ ગોટાળો જ કહેવાય એક તરહનો, પણ આપણે અલગ તરીકે હું તમને બતાવું કે ગોટાળો કઈ રીતે કરીશું. ચલો મસ્ત સિંગદાણા મેં તળવા નાખી દીધા છે. ચલો ફ્રેન્ડ, મેં વેજીટેબલમાં જે લેવું હતું એ લઈ લીધું છે. સિંગદાણા મસ્ત શેકી લીધા છે અને મેં જે પેલો સેતુરનો જામ બનાવેલો હતો એ મારી જોડે પડ્યો હતો, તો શું કહેવાય દાડમ કે એવું ના હોય તો એ બી ઓપ્શનમાં હતું તે મેં લઈ લીધું છે. તમારી જોડે કોઈ બી આવી વસ્તુ જામ જેવી ચટપટી હોય તો તમારે લઈ લેવાની. ઓકે ફ્રેન્ડ, ચલો હવે mix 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 કરવાનું અને મસ્ત ટામેટાને મેં કીધું એમ છોડી દેવાનું. ફ્રેન્ડ, ટામેટાની સ્કીન લીસી હોય એટલે સાચવીને એને તળવાનું, બહુ આગા પાછું કરવાનું નહીં, કારણ કે ઉપરથી ઉખડી જશે. ચલો સાઈડમાં બીજું ટામેટું મૂકી દઈશું. બે બે ટામેટા આપણે તળી લઈશું, કંઈ ઉતાવળ છે નહીં. પછી આપણે એનો ગોટાળો બનાવીએ, તળાઈ જાય એટલે. ચલો ફ્રેન્ડ, ટામેટાના મેં હાલ કોટિંગ કરીને એના ભજીયા ઉતારી દીધા છે. તમને એમ હશે કે કદાચ ટામેટાના આરે કટકા કરીશું, આપણે અલગ રીતે જ બનાવીએ ગોટાળો, તમે જોતા જાઓ. તમે જોયો હોય, બનાવ્યો હોય તો કોમેન્ટમાં ચોક્કસથી મને કહેજો. હવે ચલો ઓકે ફ્રેન્ડ, ચલો આટલા ટામેટા ગોટાળા માટે બહુ થઈ ગયા. હવે આપણે એને ઠરવા દઈશું, પછી એનો ગોટાળો કરીશું. એના ઉપરના કોટિંગને બિલકુલ ભાગીશું નહીં, મસ્ત રીતે બનાવીશું, પણ પહેલાં એને ઠંડા થવા દઈશું, પછી કરીએ. ઓકે, બીજી બધી વસ્તુની તૈયારી કરીશું. જો હજુ મારે દહીં લેવાનું બાકી છે, બીજી અમુક વસ્તુ તો મેં લઈ લીધી. ચલો ફ્રેન્ડ, તો આપણે બીજા બે ભજીયા બી થઈ ગયા છે ટામેટાના, એના નિકાળ લઈશું અને ગોટાળો બનાવવાની તૈયારી કરીશું. જરૂર પડશે તો આ લઈશું, બાકી નહીં જરૂર પડે તો ભલે પડ્યા. ચલો ટામેટાનું ભજીયું તમે કરી દીધું, હવે એને વચ્ચેથી કાપી નાખવાનું. ઓકે ફ્રેન્ડ, હવે મસ્ત સાચવીને એની સ્કીન કાઢી દેવાની.
એમાં આ રીતે તમારે ગોઠવી લેવાનું, જેમાં તમારે ગોટાળો બનાવવો હોય એમ. બરાબર, ગોઠવી લીધું મસ્ત. હવે આને રાખવાનું તમારી જોડે. હજુ આપણે જોઈએ આગળની પ્રોસેસ. હાલ આપણે બેનો કરીએ ને. ચલો, એ જ રીતે પાછું ટામેટાની સ્કીન લઈ લેવાની. તમારે થોડું પહોળું કરવું હોય તો કરી દેવાનું. ઓકે ફ્રેન્ડ, જાડું પાતળું લાગતું હોય, ઓછા વધતું કરવું હોય તો તમે કરી શકો છો. આપણે ઉપરના ટામેટાની સ્કીન લઈ લીધી છે. હવે આપણી જોડે છે આ મસ્ત અંદરના ટામેટા, એને આપણે મેશ કરવાના બહુ જ મસ્ત રીતે. તમારે ઓરસિયા ઉપર ફાવે તો ઓરસિયા ઉપર, જેમાં ફાવે એમાં આની ચટણી જેવું કરી લેવાનું તમારે, પણ હાથથી જ કરવાનું ફ્રેન્ડ. કોઈ આમાં શું કહેવાય કે મિક્સર કે એનો ઉપયોગ કરવામાં આવશે નહીં. થોડું ગરમ હશે ફ્રેન્ડ, અને જે એના છોતરા નીકળી જાય તો બેસ્ટ છે, નીકાળી દેવાના. આ રીતે એની સ્કીન બી નીકળી જશે. મસ્ત શેકાઈ બી ગયા છે, બરાબર. અને હાથથી ઠંડા થાય તો હાથથી કરી લો, થોડા પહેલાં ચપ્પુથી કટકા કરવા હોય તો કરી લો, બહુ જ મસ્ત થઈ જાય છે. બધો મસાલો તમારે આમાં મિક્સ કરવાનો. એકવાર બનાવજો ચોક્કસથી, બહુ જ મસ્ત લાગે. બીજા ટામેટા આપણે તૈયાર જ રાખ્યા છે, જરૂર પડે તો. હવે મેશરથી મેશ કરીશું. તમારી જોડે કોઈ મોટો વાટકો કે તમને ફાવે ને એ રીતે આ મેશ એકદમ ચટણી જેવું કરી લેવાનું, બરાબર ફ્રેન્ડ. થોડું ઊભું રહેશે તો વાંધો નહીં. મસ્ત શેકાયેલા ટામેટા છે. ચલો, ચટણી જેવું થઈ ગયું. હવે તમારે આના ઉપર ડાયરેક્ટ લેવું હોય તો આના ઉપર લેવાનું, એના પીસ કરવા હોય તો થોડા પીસ કરી લેવાના, કારણ કે બહુ મોટું તો તમને ચમચીથી ખાતા ના ફાવે. આમ તો આખો પીસ જ લેવાનો ફ્રેન્ડ, પણ તો બી તમે આ રીતે લેશો તો તમને વધારે સારું લાગશે. સરસ ફૂલીને થઈ ગયા છે. હમ ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. ચલો, આપણે એક બીજું બાઉલ લઈ લઈશું તો આપણને કરતે ફાવે. ઓકે ફ્રેન્ડ, અને આપણે આમાં ડીશમાં ગોઠવીશું અને વાટકામાં એનો મસાલો તૈયાર કરીશું, કારણ કે પોળી ડીશ હોય ને તો આપણને ફાવે પીરસતા. ચલો, હવે લઈ લઈશું આ રીતે મસ્ત એના બાઈટ કરી લેવાના, એટલે આપણને ચમચીથી લેતા ફાવે. આમ તો એમાં એકમાં તમે પીરસો ને તો ચાલે, પણ આખો ભાગ કઈ રીતે ખાવ તમે.
આ રીતે મેં કરી દીધા છે. હવે આપણે આ લઈશું આમાં જે આપણે ચટણી જેવું કર્યું. ઓકે, હવે ધ્યાનથી જોજો શું શું વસ્તુ એડ કરીશ. પહેલાં જ જશે લસણની ચટણી, એ જાતે વાટી લેવાની મસ્ત. અને એમાં જશે થોડો જામ, જે તમારી જોડે હોય, ના હોય તો ફ્રેન્ડ ચાલે, જરૂર નથી. એમાં જશે કોથમીર અને ચીલી. આ બધાને તમારે હાથથી મેશ કરવાના ફ્રેન્ડ, આમ એક રસ થઈ જાય ને એ રીતે મેશ કરવાના. હાથ ધોઈ જ લીધેલા હોય આપણે ખાવા બનાવતા હોય એટલે. પછી હું એમનો કલર બતાવું તમને. આ છે એનો કલર જુઓ, આપણે જે ટામેટાને મસ્ત એક ચણાના લોટમાં મિક્સ કરીને તળી લીધા. હવે જશે એમાં સિંગદાણા, જરૂરિયાત પ્રમાણે ડુંગળી અને બીટ. ઓકે, આ બધા મસાલા આપણા તૈયાર થઈ ગયા ફ્રેન્ડ. હવે એમાં નાખીશું આપણે ચટણી, કોથમીર, મરચાં, લસણની મિક્સ. હવે એમાં જશે મિક્સ સોસ. એકદમ જાડો ના લેવો હોય તો તમે પાણી રેડ રેડીને એડ કરી શકો છો, અને સ્વીટ ના ભાવતું હોય તો એવોઇડ કર નહીં નાખવાનું. એમાં જશે થોડું દહીં ફ્રેન્ડ, એ બી મસ્ત હાથથી મિક્સ કરો, કેટલું મસ્ત લાગે છે ને. હવે આપણે હાથ ધોઈ લેવાના અને એમાં હવે તમારે સેવ, મમરા, ચવાણું જે બી નાખવું હોય ફ્રેન્ડ એ એડ કરી લેવાનું. ઓકે, હવે એમાં જશે થોડું સંચળ મીઠું, ચાટ મસાલો કે જે બી તમારે એડ કરવું હોય એ, અને ધાણા જીરું, મરી પાવડર બી એડ કરવો હોય તો તમે કરી શકો છો. મેં થોડી લીધી છે બીકાનેરી સેવ, થોડી જશે મોળી સેવ, તમારે જે રીતે તમને ટેસ્ટ ભાવતો હોય એ રીતે. થોડા જશે મમરા. હવે આ બધું મિક્સ કરીશું. આ છે આપણો ગોટાળો. આ આ વખતે તો આમાં જો તમારે મેં તમને કીધું હતું એ રીતે દાડમ હોય તો તમે ચોક્કસથી નાખી શકો છો, અને ના ફાવે તો બી હાથથી મિક્સ કરો, બહુ જ મજા આવશે ફ્રેન્ડ. અને ખાવાની તો અગળિયા ચાટતા રહી જશો એવું મસ્ત થશે. હવે બધું ગોઠવીશું આપણે આપણા જે આપણે ટામેટાના ઉપરથી સ્કીન નીકાળી હતી ને એના ઉપર, આના ઉપર આ રીતે ફ્રેન્ડ ગોઠવી દઈશું બધું. અને એનો એક એક બાઈટ તમારે નીચેથી ચમચીથી એક મસ્ત એનું કવર લેવાનું અને આ આપણે મસ્ત કર્યો ગોટાળો એ લેવાનો. આ છે આપણો ટામેટાનો ગોટાળો ફ્રેન્ડ. Bye, enjoy.